એ દુશ્મન જોજો, મરી ગયો મુ.
એટલે એ ડોલા.
એ દુશ્મન ચો, પગ ગુંજ મારે, મારો જીવ જાય, પગ ગુંજ.
તે તો મરકી મરકી પડો તાર.
તારે ચમ મારવો છે? તારે પાસે તું શું કરે? તું રખડી જાય.
અમે તમે શું ભેગું કર્યું છે?
શું ભેગું? તારે શું જોવે છે?
જે હતું બધું સાટી રહ્યા છો.
તું પગ ગુંજ, મારા પગ તૂટી ગઈ.
એટલે મારા દુખી છે.
એટલે હું મરી ગયો, ખૂન કર.
પોકળ ના કરો, પોકળ પોકળ ના કર.
આ, બા મારી, એ, બા માર્યો પરો.
સુધા નકર મારી ના.
શું છે?
એ મને માર્યો પરો.
શું લે બા, એમ કેમ કરે છે બાન?
હેરાન કરે છે, બોજાનો બોકા કરે છે.
શું હેરાન કરે? તાર
તો
એટલે મને ટૂંકો આલ્યો પરો.
પગ ખોદો, પગ નહીં ખોદી કેતો?
ચલો ખુદું મારા દુખી છે.
તમારા દુખી.
તો તું ચમ મળે તો?
હું તો હમું કરતો હતો ઓલા ઓબે.
એ તો તારા બાઈ શું માર ગલાઈએ?
તમે ઓબા ના હમા કરો, આપણે ઢોરા ખાઈ જાય છે.
હવે તું આખા ગામમાં બહુ બહુ આયા છે.
તારે
તું હોય રે ને કા મને ટૂંકો આલશે પરો.
જાય હમું કરીને બધા જામ હોય બેઠા છો.
અરે કરપડ ને ઉખાડી ફેંકી દે બધું. મારી નાખી ક્યાં ડોહલા?
આમ પાછા ઊંઘો.
અમે શું વધારી છે?
તમે બધું ખોરાય છે તો બધું ખોરાય, તમે ખોરાય છે.
શું ખોવરાઈ છે? શું ભેગું કરી તારા બાએ?
ઘણું કરી તું.
કે ગયું કે ગયું બે હજાર સોનામાં તને તારા બાર બે બે મોહને ભેગા કરી નાખી.
હે, તમે વાપરી ગયા છો. હેડ હેડ, પેલો હમું કર જાય. હેડ બ્રો,
હોવે
તું જા હોયથી, તું જા નકા હમણાં મારથી
હેડ
સેવા કર, કર સેવા.
ઊભું થવરાતું નથી.
હેડ, હમું કર જાય. હેડ બ્રો.
આ ઓને લે બોજીન મારો, ઓને બોજીન મારો,
બા મને ગોળતો જ નહીં પણ
લે બોજીન મારો, નકર ની ગોઠે બોકડીયો થઈ ગયો છે.
પેલા લેબડે બધો પરો હલકે તો કોઈ બોલે તો કોઈ કરે ના, એટલે પછી હેરાન કરવા આવી જાય છે.
એને ગાડીમાં મારી ઓછની ઓમાંથી શેટો કાઢ.
જઈ હમું કર.
મારો ખાટલો લઈ જા, અહીંયા લઈ જા.
હેડ તો હેડ ગયો
ના, મારથી હેડવાની વાત છોડી મેલ. હવે પાડ કે પાડી દુશ્મન ને ટવકો પાડ.
તો પેલો હરખો આવશે, ટોકો પાડો. એ હરખા, આમાં આમાં કોમ તો આમાં હેડ
શું છે?
એ ઓમાય તારો લોહી શેકણીએ જમ કરાવે.
હેડ તો હેડ ફટાફટ.
એટલે ઓણે છે આ ડોહર બે શું છે તમારે?
ઓમાય ઓમાય.
હા, ખાટલો લેવો છે પેલા પેલા લેબડે લીધા.
ચે લીધા હશે? ચમ તો લઈ જા ને, લઈ જા.
હા, ઓય તડકો આયા રહે. હા, એટલે હાડો લે હેડ હેડ ને હવે.
એ એ છોકરા છોકરા તું જાય યમરાજ મત થા, હું મારા કર્મે જાય.
મરતો નથી. લે
અરે ચમ મારે લ્યા, એ અરે
લે લે, એ હમી
હા,
પોપટે લ્યા મારી નાખશે મને.
રીત પકડ લે.
આર્યો આ
આ ડોહલું કેટલું ભારું છે પણ.
મારું હવે તારા બાનું મેં ચો ખાધું છે, મારું ખાધું છે.
જવા દે, પેલો પેલો ટેકરી પર નાખી દે છોકરું.
ઈ તો મેં સાકરી કરી છે,
શું સાકરી કરી?
તો મેં સાકરી કરી શકતા.
બસ હવે ઓને જ આ લે.
હા હા હા, તું તો પસાડે છે હોય એટલે ખાટલો
આ આ.
એટલે પણ નહીં ઉપર તો
એ છોકરો વાત કુ
મારે ખોટી લાવવા જઈ.
એ
હા, આવો.
ઓય ઓ એ મને હા સડી હોય.
લે હા છોડે લે બાણે ઓમાય.
અરે બોલે,
પગ સીધા કરો પ્રભા, ઓમ સીધા કરો
મારે તમને બેન એક વાત,
શું બા, શું શું
કે સીધા?
મારે તમને એક વાત કરવી, મને પાણી પાવો પેલા.
કોણે કોણ હું લાવું?
કોણ લીધા? કોણ કોણ કોણ?
એ તું વાયરો ના છે.
લે અમે કુવાયરા નહીં ઘરે તમે નાખો લો.
હા હા, લાઈ બા.
લાઈ
હા, લાઈ.
બેસી પીવું છે?
મને બેઠો કરશે.
લે પકડ દી, લે લોટો પકડ
એ ચમ આ સાકરી આવી કરવા મળી લે?
લે.
બરોબર, પાણી પીવા જો.
આ સાકરી ચમ આવી કરવા મળી
આ બાર હાથ એટલે.
એમ?
હા હા લે માય.
એ મને તું લઈ જા ને હું એનું ભલપણ લાય.
શું કામ હતું બોલો?
હવે મારે એટલે મને હરખો હુવારો કર ને.
એટલે એ હરખા વાર કે પગ પાછા કર્યા.
આ લે લે લે, આ તો આ ડોહો જોયો ને લોહી પી ગયો છે.
આપણે એ બે બે હોભળો તમે બે.
એટલે શું તું તો મગજ નું નહીં કરે? હા,
પેલા તમે મને વસન આલો બે કે અમે બે બે ભાગે પાડીને લેશે એવું વસન આલો.
એટલે શેનો
એટલે શેનું?
મારે આપણે ઝોપે ઢોલડો રહ્યો કે
ચિયો
હોવે
ગોગા વાળો,
ઓએ?
હોવે,
એ ઢોલડાના થડામાં ખાડો કરી ચાર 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 ફૂટ જેટલો ખાડો કરજો.
હા હા,
હા,
એમાં માટલું નીકળશે અને માટલામાં એક થેલી છે, એમાં પૈસા પડ્યા છે,
શેની છે?
એટલે તું હવે કેમ પૂછવા આવે આયા કરે? પેલા
એટલે તારા બા એકલા મારા નહીં ભેગા?
વાત કરે છે
એમાં પૈસા પડ્યા છે અને બે જણા હસીને લેજો.
તો
હવે હું
પણ આને કોઠે
હવે હું જઉં દુનિયા છોડી અને એકલા મત લેજે, આવું મન વસન આપજો.
એકલો તો નહીં લઉં, એ ના છું.
કોને ભાગ આલજે મારે મારો નો
પણ એના કહેતા હતો ને કે દોઢ ડાય ના કર મારા જોડે.
મારો નોનકન ભાગ આલજે.
બાર નહીં લાગતો તા બાબત આટલો
એ છોકરા ભલ, મારા છોકરાને તું દશી ના કરતો, મારા પોપટને દશી ના કરતો, નકર
હા કિયા આ પોપટ તમારા પોપટ જેવો છે, હોમે હોમે બોલો છે.
શું એટલે
એટલે તું દશી થાય તાર ભવે ભેળું નહીં થાય.
ઓમે ચીવ ભેગું કરીને જ્યાં છો,
ઓવે મેં નથી કર્યું પણ તારું કરેલું નહીં રે,
ઓમે રીત નથી.
શું તારા નેહાકા દેવા છે તાર
ગતું નહીં રે.
તો એટલે મરતો તો મરવા દે ને ડોહન.
ઓવે અલ્યા
શું ભરવા છે?
તો શું કોમ છે હવે?
એ મારી વાત, અલ્યા મારી વાત હોભળો એ.
હવે તમને પેલું માટલીનું કીધું પ્રો, હવે તમે એમ જ કહો ને.
તો પછી માટલું આપણું કામ થઈ ગયું.
હા, તો એ જ વાત જોઈ
ભલે મરતો
ઓવે
રહ્યા હતા કોણ
ડોહલો,
બે જણા હસીને લેજો, એ માટલી પડી છે અહીંયા.
હશે હે બા?
એ સમજાઈને જાજો, એકલો ના લઈ લે.
હા
હશે ચાર પાંચ લાખ રૂપિયા.
એ તો હવે ગોતજો ને માં કાઢજો, હવે કાઢજો માં એ.
તે બાને હેડતી ચેમ આવે છે?
એ તો એટલે આવે તો તાપનું.
પણ ચેમ આવે યાર?
એટલે મારે મેલને ડફોડા મરવા દે ને.
શું એટલે ડફોળો મેલ તો એટલે વાત
તો
અલ્યા
કેવી કરે છે?
મારે હવે ઉંમર થઈ ગઈ, મારે ભલે
ભાળજો અંદર
એ હવે તમારે પેલી માટલી યાદ
મરતો.
એ
કરાય એમાં.
તો તો
પેલી માટલી પાડજો.
એ બસ આ બાને હેડતી આવે તો આ તબકારા બંધ થઈ ગયા છે.
એટલે એટલે હું ઝબકારા બંધ છે બાનું વોશ.
બા જતા રહ્યા.
હે એ બા તો પટી ગયા જય એનાથી આઘાત ભલે જાતા.
હા, એટલે શું એટલે તો તો એ બાન મારી પેલું કે માટલી આ કીધી એટલે
એ એટલે એ એ ધબ થાય છે હજી તો.
હા
હા હલાવી કોણ છો પોણી
કોણ છે ને લેતો
આ શું તો પડી જા જા હવે.
એ લાવ તો આખો લાવ.
હા ગમે તે લે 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 ફટાફટ લે છોડ દે ના.
હવે એ ઓછું લાવવાનું ઉતારી.
હે બા એ બા બહુ બા તો હલતા જ નહીં લે.
હવે પટે નહીં ગયા.
હે સારું કર્યું લે.
શું એટલે સારું કર્યું?
તો તારે શું કામ હતું?
આ તો માટલી બતાવી એટલે હવે સારું કર્યું.
માટલું તો અમારી જ હતી.
જે તમારી હતી મારો ભાગ છે મોય.
તો
હવે શું કરશે
રો હવે તારા બાન.
તો તું?
હે કરું ખેમજી ખેમજી બેન ઉભો ઉપર
હા, શું નામ હેમજી? હા, એ બેન કર દો કે હવે હાલ થોડા કોણ છે
અરે ભેમજી, અરે હવે આવજો ફટાફટ ઘેર. બહાર કોક થયું છે, આ સત્તર વર્ષ થઈ ગયા તો કોઈ ખબર પડતી નથી.
હા હળતા નહીં કે
હા, હળતા ઊંઘે છે ખાટલામાં. હવે પેલા ખેમજી લેતા આવજો.
અને પેલો શું નામ ઈ
ગાયો આવજો, ગાયકો ફટાફટ આવજો.
હટાવ કે વાર ના કરતા
એ હા, એ આવી ગાયો ઘા આવે.
આવે છે
હવે ઓય બેઠા છે ચોક, ઓય વાળો વાટે ચોક છે.
કે એ પેલા વાળા રહી છે તો
હવે
હા, પેલા ખેમજી ફોન કરવો પડે. પેલા ખેમજી કેટલે છે? આજે ફોન કરો છે પેલા ખેમજી કેટલે છે? બહાર તો છો જોપે ઉભા છો. અને પેલા સેનજી કોક શું થઈ ગયું છે એટલે આપણે જવું પડશે. હેડો ફટાફટ, ફોન આવ્યો તરત તો ફટાફટ આવડો ઝોપે. આ ઝોપે તમારે આવ્યું. એટલે હેડો કી
સમજી આયા ને ઓય પેલે ગાવડે ગાવડે વળતા હતા પણ કીધું મોડું થાય પણ અહીંયા શું શું મારો ભાઈ સેનજી તો ડોહો હારો હતો યાર.
એટલે હવે પેલા કોક થઈ ગયું આસુબાનું. એટલે જગાવડે પછી તો પૈસા પેલા આસુબાનું થઈ ગયું છે. ઠીક છે, મારા પેલા છોકરા રોતા હતા ને કે બાન કોક થયું પડ્યું છે.
હે હા, ઓહો, કાઠું કર્યું હો મારો છોકરાને તો કાઠું રહે હવે.
હોવે તો હવે
જાતા આપણે એટલે ઓગજી તો બોલો બોલો બોલો
ઓ ઓગજી, ઓહો હેડો કી કે તો આટલી સ્પીડમાં તમે?
હેડ ગમ
અરે હું બાર ગામ ગયો હતો.
એટલે પેલા સેનજી કોક શું પડ્યું છે?
છતર બતર છાપરા થઈ યાર.
સેનજી સેનજી હા ચમ શું શું
હોવે કોક શું હમણાં ફોન આવ્યો તો તરત.
અરે વાત છોડો તમે, તમે
ના હોય
હોવે
ઉતવાલમાં આવવાના છો.
પરમ તારે સારો હોરો તો યાર, પણ છોકરા કોક ઝાબડફોડ કરતા હતા યાર.
છોકરો એક નથી હારો ને એક રાખે છે ડોહાને.
એમ
હોવે તમે હેડ દઉં ભેળા.
એટલે બહુ બીમાર છે.
બહુ હેડો
લો હેડો હેડો, તાપ તાપ છે, હેડો હેડો.
અરે વાત છોડો હેડો.
તાપે એવો પડે.
અરે હેડો હેડો, તમે યાર હોહડા કેવું રહે આટલી બધું આ સૈન્ય તો સૈન્ય યાર કોઈ ના થવું જોઈએ.
એટલે ઉડો ઉડો સમજી ઉડો કઈ લે ઓખજી
આવા કામમાં તમે યાર ઢીલ મેલો મજા આવતી છે. અલે હેડો નું તો યાર.
ઓખજી ઓખજી આ છોકરાનું કાઢું રે માડો ભાઈ.
હા સમ
તો ડોહો જાતા રહ્યા છે તો
અલ્યા શું શું છોકરું હે
હે
સેનજી?
બા બોલતા જ નહીં.
એ સેનજી,
જોજો ઓખજી જોજો તમે
ઠેડી
સેનજી જાતા રહ્યા, સેનજી જાતા રહ્યા
હે
ના હોય
કાઠું કર્યું માડો ભાઈ.
તો શું તમે યાર છોકરો દવાખાને લઈ ગયા?
છોકરો ચિંતા મત કરો.
લઈ ગયા તા ને?
દવાખાને તો લઈ ગયા હતા.
તમને ખબર ના પડી યાર તડકે મોસો રાખ્યો
લઈ ગયા તા પોપટ.
હા લઈ ગયા તા ને?
છે.
એ તડકો તો હાલ જ આવ્યો પેલો સોયલે.
એ કેમજી
એટલે સોનારો ઓખજી જો
પણ ઓગજી, એ ઓગજી, આ તડકે તડકે જતા નહીં રહ્યા.
એ ખાટલો છોડે લ્યો, ખાટલો છોડે લ્યો, ખાટલો છોડે લ્યો સેનજી,
છોડો છોડો એટલે પકડ
પકડો
ખાટલો છોડે લ્યો,
દો રમજી કોઈ કર દો લે.
પકડો પકડો
પકડો લ્યા, નાખો પેલી બાજુ જો બેટા.
એટલે છોડે લ્યો.
ડો હારા હતા હો ઓખજી.
એટલે જતા રહ્યા.
એટલે બસ એટલે રાખો ને.
એ છોકરો, હવે જે બધું તૈયાર કરો ને, તમારે કોઈ હગવાને ફોન કરવાનો તો કરો પરા, બરોબર?
બરાબર.
પોપટ કરી દે,
તમારે
કર્યા બધાને ફોન.
કર્યા ફોન.
જે કરવું હોય અમે બધા જોડે જ છે, ચિંતા ના કરતા જે હોય.
અને ભાઈ બે ભાઈ વગેરે તો જે જવાનો તો થઈ ગયું.
એટલે મને હવે
હા
હવે હું શું કહું છું
અમે તો વગી જ છે.
હા
વખતે મને હવે જે કરવાનું જે વળ કરો ફટાફટ સમજુ.
હા, તો હેડો કરો વળ હવે.
હા,
પણ તૈયારી કરાવો.
હવે કરાવો તૈયારી.
એટલે પેલું લાવેલું
ઓખરી ટાઈમ થોડો ઓછો છે.
તાપ ગરમી વધારે થાય.
હા
ગરમી વધારે છે, ગરમીમાં ડોહો દાતો રહ્યો છે.
ના એ સોયલા તો ખાટલો
અને અમે લાવ્યો તો ઘણી હતી, તમે તો ચેટથી કપાતર હતા જ ને.
દવા દવા અમે લઈ ગયા હતા દવાખાને.
તમે લોહી રોજ જવાથી હેડ રોજ લડતા, તમે
ના, એ તો બાય બોલ
એ તો અમારા આ એમ કરતો હતો.
તમે ભેળા જ હતા, લોહી જ પીધું છે.
લો હેડો તા વળ કરો હેડો તું.
સારું હેડો, હવે વળ કરો, હેડો ઉતવાલ કરો જલ્દી.
એ પોપટ લા ફોન લે, પેલો લા હે બધું.
ના પણ આમ ડોહો તો સારો હતો હો ભાઈ.
પેલું આવું બધું પેલું.
હમ
હવે હેડો ઉતવાલ કરો જે હોય.
હવે મહેમાન આવ્યા છે બધા.
ભાઈ એને મહેમાન આયા કે નહીં આયા પૂછો ખરી.
તમારે ફોન કરો બરાબર.
કર્યા ફોન કર્યા.
મહેમાન.
એટલે કેટલા વાગ્યા?
આ પોપટો જઈ ગયો. પેલા માટલું બાય કીધું તે પટાઈને આવતો પોપટ ના હોય તો. એટલે પોપટ પોપટ છે જ નહીં. પાવડો પાવડો આ પડ્યો. પોપટ આવે ને પેલા તો બાર પેલું કીધું વાત માટલું કાઢીને થશે. બાય બે ડગલા ઢોલેલા કીધા છે ને, એટલે ઢોલેલો તો આવે. હવે મને ખોટો ખોટો બાય ઓમ કીધું તો હા ઓમના હાથ કર્યા ને બે એટલે ખોદવા દે. કોક આજ માટલું છે છે છે. પેલો પોપટ આવે પેલા માટી વાળા દે, ખબર ના પડ્યું છે એને. માટલી વાળું નાખું પૂરું. એ ભાઈ આટલી બધી ચો હતાડી દીધું? ડોહો છે ને મરતા મરતા તો કોકની નાલ તો કરે, પોપટને કેવું જ નહીં. એકલાને ખબર છે ચો છે. પોપટો કાલે ગોતો ગોતો આવશે બેઠો. મને છે ને આપણે વોળ કાઢી નાખવાનો હતા જ મેં નહીં.
હમણાં થોડી વાર રહી ફટકારી મેલવાનો.
ઓહો, આ તો શેઠનો ફોન આવ્યો છે. શું જવાબ આલ છે મારો? ઉપાડું કે ના? ના ઉપાડવા છે બરો. હા શેઠ, બસ ઘરે હતા. ઓવે ઓવે ઓવે, પણ મારું શેઠ આજ તો કાઠું છે. પંદર દાડા થઈ ગયા, વાત હાચી તમારી. હજી અઠવાડિયું કાઢો બ્રો. હાર તો હડો, એક કામ કરો. હા, હું હજુ તો જવાબ આલો, હડો અમારા મોટા ભાઈ પાસે જઈને. હા હા, તમને હું ફોન કરવાનો. હા હા, મરાયા છે ને, પૈસા છે ને પખો લાયા. હો મોટા ભાઈ, અરે હુઈ ગયા તા શું?
લ્યા શું છે?
ફોન આવ્યો તો પેલા શેઠનો.
કેનો કયો છે?
હા, આપણે મેડમ શ્યામન નતો લાયો એનો.
હા ચાલ પડા ઊંઘવા દે જાહેર પેલી બાજુ
ચમ હાલ પેલા એટલે બેનો ભાગ ને.
દાદી ઊંઘવા દે તો તાપનો જા વધી
અરે તો શું જવાબ આલો યાર?
એ તું હાલ તારા રીતે જવાબ.
એટલે ફોનમાં વાત કરો તો તમે.
મારા ફોન પર તું લાવ્યો છે, તું હાલ દે પૈસા. મા પાસે છે,
પણ એ તો આપણે બેને વર્તવાન હતું ને.
મા પાસે તું હાલ દે અત્યારે.
હે, મારા પાસે છે હાલ.
તું હાલ હાલ પડા મા પાસે તો હું શું કરું?
હા તો આપણે બેને જ ભાગી હાલવાના છે તાર.
હે
આપણે બેને ભાગી હાલવાના છે.
તો ભાગે તો હાલ મારા પાસે કશું નથી.
તો મારા પાસે ક્યાં હોય તારે હાલ?
ફૂંચી ખાવા પૈસા નહીં.
તો મારા પાસે એમ જ છે.
એમ કે નહીં કે હાલશે મહિના પછી.
તમે બીજું શું કહેતા તમને ખબર છે?
હા
પેલો બાઈક આપણને વાત કીધી નથી આ પેલી માટલી વાળી
કે હા તો શું હતું?
જાતા હતો બે જણા.
જા તું, મારે નહીં આવું.
આપણે બે જ
મારે મને ઉજાગરો છે આખી.
હેડ ને હવે પૈસા નથી આપણે
હું તારા છે મોટો તો તું તું ના કરે કોણ પટાડી પડશે અમને.
તો તો પણ હેડ કે તારા હું એકલો ના દઉં, આપણે બે જ.
જા જઈ તું. મારે નહીં મારે એ તારે તારે એકલા થોડો ભાઈ આપણે બેનો ભાગ છે.
તો પણ હું એકલો લઈને જતો રહી એમણે પાછો. ઉભા રહો તો તો હેડો, ઉભા રહો, હેડો.
ઉભા આવું હેઠ ઉભો ઉભો રે. એવું એ પાવડો તો લાવશે.
પાવડો છે, પાવડો લેવો પડશે ને. હા તો પણ ના હોતા બીજું શું કરું તાર?
જો એકલા એકલા ધરે થવા આવ્યા છે. લે હેઠ તું મોરતા પેલા પાવડો પેલો પેલા જો હેઠ હું બતાવું.
ક્યાં પડ્યો? હવે પેલો પડ્યો.
ભાઈ આપણે પેલું ન્યા દીધું હું એ તો પડે તો ઓવા
હા એવું છે. કેટલા પૈસા હજી બાઈ લીધા હજી?
તારો ભાઈ શીખે કેટલા મેલ્યા છે?
તમારા બા નહીં?
માં તો હતા બે ડગરા કીધા હતા.
હા તો તમે મોટા પૈસા એટલે મુહૂર્ત કરો ખાલી. પાછળ મોખાણું લે.
તું નાનો છે તો બાઈ શું કહે કે મારા નાના હા નાનકા હાસલ તું
હા એટલે હા એટલે મોટા પૈસા તમે એટલે ખાલી મુહૂર્ત કરો ખાલી, પછી
સરકાર હું એ તો કરાવું છે.
હા બે થઈ જાય.
હા ખુદ કેટલું કીધું તું લે?
હે એ તો ક્યાં પૂછ્યું તું?
કેટલો ફૂટ ગયું? ખોદ તું તાર
આ લ્યો થાચો.
બે પાવડા છોડે એમાં થાતી ગયો.
બે પાવડા ને આ બે ત્રણ ફૂટ ખણ્યું. ખણો ખણો, એક તડાકો લ્યો, એક લ્યો તમે.
એ તમારી જિંદગીમાં ધૂળ પડી. મારે હાથે વાજીલા નહીં પાવડો ભાઈ,
લ્યો ને.
પાવડો લે લે ખોદ હવે. આ ચાઈ બે અઢી ફૂટ જેવું ખોદી નાખ્યું.
એટલે શું મોટા ભાઈ તમે થાકી રહ્યો છો?
મોટો છું, ઉંમર થઈ ગઈ મારી તો.
હા મારે તો
એટલે આટલું ઊંડું તો ના હોય લ્યા. એ આ તો બીજું પર આવી તો ના હોય.
એ માટલું કોક કાઢી ગયો છે.
હે શું એકલો એકલો બોલો? હોમે બોલ, શું કે
હે માટલું તો કોક કાઢી ગયો છે. પેટા હાફ પોતો પડ્યા, વાત પડી રહી કે
તો કેને કાઢ્યું એમ?
મન શી ખબર. હા
એ હવે સોરને મને ખબર છે.
કોણ?
હે ઊભા થા તો પેલા તમે તમે કોઈ કે પોસું પગ છે એટલે તો આપણે હું તો હાલ જ આવ્યો છું ને.
હા હાલો,
હે
માટલો આપી નહીં કાઢ્યો ત્યાં તો તમે હો ગમે હોય માટલાનો સોર.
હે તમે કાઢી તો તમે છો બરોબર.
આપણે માટલા આપણે માટલા ભાલ્યું જ નથી.
હે હાસુ મોડો હવે પછી બધા હાથ છૂટા છે પાછા આપણા.
હા હા શું? હા હા તો એ કહો તને માટલું કાઢ્યું હોય તારે કે.
હા મોનીદા હરખું હજુ કીધું, હજુ કીધું મોની દાદી.
હા મેં કાઢ્યું જ નથી પહેલી વાર, મેં કાઢ્યું જ નહીં માટલું.
હા શું કે છે?
હા શું
તો તો મય કીચીઓ કાઢી જવાય હતી.
હવે એ તો રમજો ને.
હે
હા હું તો ઊંઝો તો પેલા ટાળિયામ અત્યારે જેમ ઊંચે ડાયરેક્ટ કે પેલો
ચાલે. હા તો સવારમાં બે અગિયાર વાગ્યા સુધી ક્યાં હતો તું?
શેઠનો ફોન આવ્યો ને
તું સવારમાં તને આઠ વાગે ટવકો પાડ્યો.
તાર તો શેતમ ગયો હતો.
હે ખેતરમાં શું કોઈ હોય?
હા શેઠનો ફોન આવ્યો ને
ખેતરમાં તો આંકડા ઉભા એકલા આંકડા ભળા છે.
હા તો એ પાળવા જતો તારે. હા
હા શું મને તારે જો સોર નીકળવાથી નીકળવાથી નીકળ ભાજી નાખી દેવા તારે.
મેં નહીં કાઢ્યું, મેં નહીં કાઢ્યું. આ પાવડો લાવજો હતો
તારે તારું મોલતો નથી.
માટલો તમે હતાડ્યું તાર નકર પછી મારા પેલો પાસે જવું પડે ઓક્સી પાસે.
જા વોકથી બોલાતો જાય જા હાલ જા, મો બેઠો પાછળ વોકથી બોલાય લે જા નીકળવાથી.
હા તો હું તો બોલાવી લાવ્યો તો કે પાસ. હા તો હા બોલાવતો હેડો હેડો. હે ઓક્સી, હે ઓક્સી હોય તો નહીં પણ વાડાય છે લગભગ. હા ઓક્સી તો હોય માથે રાખે.
ઢોરા રાતનો લીલ આવે છે ને તે આ સાર ખાઈ ગયો છે.
હે ઓક્સી શું એકલા એકલા બડબડ છો?
અલ્યા શું છે અલ્યા, શું કામ હતું?
કોમ હતું તમારું? હું તાર ઘેર જઈને આવ્યો.
ચમ માર ઘરે શું કામ માલ ઘાલ્યો તો?
થોડું કોમ હતું, ફોનથી કોમ હતું.
પણ શું કામ હતું યાર?
તો તમે હેડો ખરી વાટે હું રસ્તા
તમે યાર તમે તાપના બેહવાનું ગયા હતા ઘરે કોક ને, શું કામ છે?
રસ્તા રસ્તામાં કો હેડો તમે.
લે હેડ,
ચો તાપના શું કરતા હતા? ઘરે ના રહો ઘરે.
આ રોધડા હાર સાર ખાઈ દે હતું શું એમ તો કહો.
એમાં એવું હતું કે પેલા અમારા બા મરી ગયા, મરતા મરતા એમ કહેતા ગયા હતા કે બધા માટલી હતાડે પડી છે કે તમે બે ભાઈ થઈને હાપી થઈને લેજો રી.
હા બરોબર. હા તો
હવે અમે ગયા પણ મળી નહીં.
ના તો થઈ ગઈ
હવે મોટા ભાઈ મોટા ભાઈ કાઢી લાવી છે, રોનતો નથી.
મારા બેટા ડોહે માટલી એમ ચમ મારા મન ના કીધું તમે, મન ચમ ના કીધું?
હે અમે તમને ના કીધું ભૂલ છી
તો તો એ હરખે માટલી હતાડી કે તે હતાડી?
એને હતાડી દે. હવે મને ગાડી બીજો રોનતો છે.
માટલીની ખબર તો તમને જ હતી કે.
હા હવે રોનતો છે નહીં.
તો જઈ ગયો હરખો.
હરખો હતા
બોલાવતા હતો હરખાન.
જવું પડશે બોલા, હવે બોલાવા જવું પડશે ને.
હા બોલાવો હરખાન. અરે રામ રામ. રેડે હેટ બોલીને આવજો યાર, મારું મોડું થાય છે.
એ હો એ હરખા હેડ કે આમ કોણ છે શું કરા દઈએ?
હા, શું કામ છે? શું કામ છે?
હા ઓય કોણ છે હેડ હોય હે
ઉભો આ ખુરશી લેતો જા, ખુરશી લેતો જા.
તો તમે ત્યાં ખુરશી છે રાખો છો નહીં ઘરે રાખતા.
અરે નહીં પણ દેખાતી. આવો ઓગજી આયા છે.
ઓય હેડો
એ ભગવાન, હા હા.
તમે
આવો આવો, સારું છે?
આવો. હા સારું છે, બોલો. ક્યાંથી સારું હોય? તમારી લાવ્યું છે ને યાર.
કેમ
ડોહાન તો કાઢ્યો, હવે શું છે તમારે બેને શું પ્રોબ્લેમ છે?
કોઈ પ્રોબ્લેમ શું છે? લે
તો કે આ કે મને માર્યો ને મારા મોટા ભાઈએ માર્યો ને કોઈ ડોહાની
કેમ શું છે?
એને ખબર, એને પૂછો એને એને
વાત કરતો તો શું ડોહા ચીચાનું માટલું હતું?
માટલી આટલી માટલી કીધી હતી હતી કે હતાડેલ પડી છે.
હા ડોહો મરતા મરતા કઈ ગયો તો?
હા મરતા મરતા કઈ ગયા
તો
મને કોઈ ખબર નહીં વખતી માટલી નહીં, બરોબર?
જુઓ તમે ડોહો જીવતો હતો ને તોય
અમે રમતા નહીં.
હા હા, હું તો આખરી આ હેરાન કરે મને.
તમે હકરે રહ્યા નથી, બરોબર? એકબીજાનો ડોહાને મારી વાત સાંભળો. જો હરખા, જીવન આ તારો ભાઈ છે નાનો, બરોબર?
હમ હા હા,
ડોહે તમને બેન ભાગમાં આલ્યો, આ લેવાની કીધી હતી ને માટલી.
હું ભાગમાં કીધી પણ ખબર હોય તો
મારી હોમે તું જૂઠું ના બોલતો, ના કે તને ભારે પડશે.
ખબર જ નહીં.
હજી હજી વહેલું છે. આ તારો ભાઈ છે, ગામમાં ખબર પડશે ને તો નહીં સારું રે. આ હું આવ્યો છું, જે હોય હાસુ બોલી દા. માટલી તે હતાડી છે.
અને તોય પા અને તોય પાછા મો હાથ આવ્યો કીધું હેડ આપણે માટલી ખણી ના વાળા કાઢીને ભેળા આયા પાછા તોય અને પછી ના નીકળી
હા હાસુ બોલ, માટલી તે હતાડી દે ને.
હવે ઓગજી હાસુ કહું, હું ઊંઘ્યો તો બપોરો હોય, બરોબર?
હા બરોબર.
પણ વોચ ઉઘડી મારી તો હું પોપટાને બૂમ પાડી, પોપટ ઘેર નતો તો હું પછી પાવડો જો જોયે, પાવડો લઈને પહોંચી જોઈએ, માટલી ખોદીને લાવી છે, બરોબર?
હમ હમ બરોબર. લાવી છે એમ તો પછી મારવાનો ને આવો બધો ધતિંગ કરવાનો શું હોય?
લાવી છે.
તમે બે ભાઈ મળીને લ્યો તો
પણ એ પણ આ જો પાવરમાં જ વાત કરતો હોય ને ચાલ
પાવરમાં તો ઈ તો કે મેં ગતું
બે પાર
આ પણ આ મો મોટો તો આ ઝેણો તો મને મોન ગતવા તો પણ રૂપિયા આલું કઈ
પાવર જ નહીં કર્યો. પણ એ તો હવે એક બે લાપોડ, પણ આ બધું આટલું બધું ના કરવાનું યાર.
પણ આ પૂછ્યા વગર લઈને આયા એટલે ના પણ
પણ ખાલી બે લાફા જ માર, ઝાપટ જ માર, બીજું કશું કર્યું નહીં એને.
હવે તો માટલી લીધી હોય ને તો હળી મળીને એની ભાગ આલી દેતી જે હોય.
હા, આ પડી, આ પડી
હા તો બસ હવે તમે બે જણા ભાગ
તો કે
લે લે ગાડી આ વખતી બેઠા.
લઈ લેજો.
ના એ તો હવે પટ લઈ લે તો કહો તને.
હવે તો બે મારે કોઈ ભાડું નથી,
હા
ના, તમારો સામે તમે ભાગ પાડી ના પડે
બરોબર? ના મારે કશું ભાડું નથી, તમે બે હંપીને રહેજો હવે,
ના એ તો લે હજી
તો આ બધા ક્યાં ડખા કરવાના આવે છે?
બરોબર?
તો પણ કેવું પણ રોંધો નતો મને બહાર કાઢ્યો તો
તો હું તારા બાપા, હું તારાથી મોટો છું ને થોડું મૌનથી રહેવું પડે મારા જોડે. બ તો
અને હળી મળીને રહો. ડોહો તો જો હવે ડોહાનું ચેડ નામ ખરાબ મત કરો.
ઓને થોડું થોડું શીખમણ હાલતા તો
શિખામણ અને જો એક બે બે ભાઈઓ છો, હળી મળીને રહો, એકબીજાને તુંસ્ય મત કરો, બરોબર?
કે આપણો વાદ હબલે કોને. સારું સારું હા
તમને કોઈ હવે ડોહો તો રહ્યો, ડોહો હતો એટલા દાડા સારો હતો, હવે તો કોઈ બેઠાય નહીં બોલાવે, આ તો હું આવું છું.
આ તું મોટા ના. હવે આ
અને મિત્રો જો બે ભાઈઓ હગા હોય તો હળી મળીને રહેવાનું, લોકોની વાતો મનાવવાનું, હળી મળીને રહેવાનું. અને આ બે ભાઈઓ છે, જો આ બે જો એકબીજાને
જો અત્યારે અમે આ નાનો છે, હું મોટો, બરોબર? હું એ મોટો છું તો એના માફી માગું, આ તો આપણે સોને મન લાગે, બરોબર?
ના માફી હવે કોઈ નહીં માગી.
હમ કે હું હું બે હળી મળી રહેતી, પણ જો
માફી તો કોઈ નથી, પણ બે હળી મળીને રહો.
હા,
વધારે કર્યું ને પછી હું બે લાફા મારશું.
આ તો નાનો છે, મોટો છે તો બે થાપો મારે.
બરોબર,
સારું.
અને સાવધાન,
હમ પીને રહો.
હા,
કોઈનું વાતમાં નહીં આવવાનું અને આ બેને હળી મળીને લેવાનું.
બરોબર, એ પડી તારે જ્યાં આખો જોતું આખો હાલ દે, મારે જોતું નહીં એમાંથી.
ના એ તો પર આપણે હોજનો ભાગ, ના હોજનો ભાગ
ના ના, એ તો બેનો ભાગ છે, બરોબર.
બરોબર બરોબર, બીજું
પાડી ગયા આપણે. હા,
બીજું કોઈ નતું ને તમારે?
બીજું કોઈ પ્રોબ્લેમ નહીં.
ના બીજું કશું નહીં.
તો પછી આટલામાં શું હોય, હળી મળીને લઈ લેવાનું હોય યાર.
લે પાણી પેલા, પાણી પા પપ્પા, પાણી પા.
લા પાણી પાવ.
હા હા,
ના ગાય ગયા રેડી.
તાપ બહુ છે બાપરે. આવા ઝઘડા ના કરવાના, બે ભાઈ ભાઈમાં રાગે રહેવાનું.
ના ના, હવે હવે જગત ના થાય, હવે હંપી જાય.
લો તાર
બે બે જ હોય બે.
ખુરશી સોય લેવી દે, તડકો આવ્યો હતો,
એ તો તડકો આ ગરમી કેટલી પડે છે.
જમીન મારી આજ પડે છે.
બરોબર. અને કાલે તું પેલા ખેતરમાં જાતે પેલી બે શેડા પાડ્યા ગાયો
હા, એ કાલ બધું હમ કરાવ આપણું.
લો લો હરખાજી અને પોપટ,
હવે કાલે કરી નાખી. હમ
હમ
હવે બે જણા આ ઝઘડા ના આવવા જોઈએ, બરોબર?
ના ના, હવે ઝઘડા
ના નહીં આવે.
ના કે જો હલકે પછી કોઈ ઝઘડો આવ્યો ને
નોમે નહીં આવે.
હા સારું.
તો તમને બે હું માર્યું, બરોબર? ડોહાનું નામ ચીટી ખરાબ ના થવું જોઈએ.
હો હો હો,
શું કીધું? સારું તો હું જઉં, બરોબર?
હારું હારું, હવે ઝઘડા નોમે કશું વાત
એ સારું. લો આવજો,
હા બરોબર.
નહીં આવે. બરોબર,
આવજો.
અને બે હળી મળીને રહેવાનું યાર, કોઈને ખબર શું પડે કે ડોહો થતો રહે, હવે બે ભાઈઓ લડાવવા માંડ્યા યાર, એવી ખબર શું પડે,
સારું સારું,
હો
બરોબર?
ઓ સારું, વાંધો નહીં. હા, આવજો હો.
સારું હેડો. હા એ હા એ હા
લો સુખી દાદો. હા, અને ઓટા મારતા રહેજો.
એટલે આ ખાટલો ઉપર કરી દે પેલી બાજુ.
એ હારું.
હા, હું પેલી બાજુ છું હો.
એ હા.